યા જાદુઈ ફિરકી છે, તને નો દેખાય.
પણ ફિરકી દેખાય જ નહીં તો મારે કેમ ફિરકી પકડવી?
પણ તું માની લે ને, તારા હાથમાં ફિરકી છે એમ.
એ હારું.
હે ઓ બાપા, જોતો ખરો ફિરકી પસાડી.
ફિરકી જ મારા હાથમાં, મેં ફિરકી કેમ પસાડી?
નમસ્તે મિત્રો, આ વિડીયોની અંદર ભોળા દાદાના માણસની સંપૂર્ણ જાણકારી આપણે મેળવીશું. અને મિત્રો, રામ ભગવાનને માનતા હોય તો વીડિયો પૂરો જોજો, સ્કીપ ના કરતા, અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો મિત્રો, આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. ભોળા દાદાના માણસ તેની આપણે સંપૂર્ણ જાણકારી મેળવીશું. તેનું સાચું નામ શું છે? શું મિત્રો તેના લગ્ન થઈ ગયા છે? તે માહિતીના કેટલાક રૂપિયા કમાય છે તે મિત્ર? હા, તે વારા ઘડીએ કહે છે કે હું ગામડે વયો જઈશ. તે કયા ગામના છે તે બધું જ મિત્રો આપણે આ વિડીયોમાં જાણીશું. હા, તો આપણે આ વીડિયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, તેનું નામ વિનુભાઈ વેદ છે અને હા મિત્રો, તેના લગ્ન થઈ ગયા છે. તે મહિનામાં 40થી 50 હજાર રૂપિયા આરામથી કમાય છે અને તેને 1500 રૂપિયાનો પગાર નથી, પણ તેને આ યુટ્યુબ ચેનલમાંથી 50,000 રૂપિયા આરામથી મળે છે. અને મિત્રો, તેનું મૂળ વતન અમદાવાદની નજીક રેફરા ગામ છે. અને હા મિત્રો, આ માહિતી હકીકત અને સાચી છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલનું પેજ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વીડિયો શેર જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો. જય શ્રી રામ.